પોરબંદરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થવાની છે. તે અંતર્ગત નશાબંધી ખાતા દ્વારા આદર્શ નિવાસી કુમાર શાળા ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નશાબંધી વિષયક નાટક, સેમિનાર, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નશાબંધી વિભાગના અધિક્ષક PR ગોહિલે વ્યસનો અને નશાથી થતા નુકસાન અંગે વિસ્તૃત સમજ આપી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો અને વિજેતાઓને ઇનામ વિતરણ થયું હતું.
આજથી હું મારા ઈશ્વરની સાક્ષીએ તેમજ મારા માતા પિતાની સાક્ષીએ અને અહીં ઉપસ્થિત ગુરુજનોની સાક્ષીએ હું પ્રતિજ્ઞા કરું છું કે જીવનમાં ક્યારેય પણ ખરાબ વ્યસન નહીં કરું. તેમજ મારા પરિવારમાં જે વ્યસન કરતા હશે તેમને છોડાવીશ અને મારા પાંચ મિત્રો જે વ્યસન કરતા હશે તેમને છોડાવીશ અને જ્યારે પણ વાહન ચલાવીશ, ટ્રાફિક નિયમોનું પાલન કરીશ. જય હિન્દ.